ગણેશ ચતુર્થીના પાવન પર્વને લઈને પાટણ શહેરમાં ઠેર ઠેર મહોલ્લા, પોળ તેમજ વિવિધ સોસાયટીઓમાં ગણપતિ દાદાની મૂર્તિનું સ્થાપન કરાયું છે. ત્યારે પાટણ શહેરના કાળકા મંદિર માર્ગમાં આવેલી નીલકમલ સોસાયટીમાં સ્થાનિકો દ્વારા પ્રથમ વર્ષે દુધાળા ભક્તોના દુઃખ હરનારા ગણપતિ મહોત્સવનું 5 દિવસ માટે સુંદર આયોજન કર્યું હતું. નીલકમલ સોસાયટીના સ્થાનિક રહીશો સાથે મળીને ગણપતિ દાદાની આરતી, સેવા, પૂજા અર્ચના અને ગણપતિ દાદાને 5 દિવસ સુધી અલગ અલગ પ્રસાદ ચડાવાયો. ગણપતિ દાદાની 5 દિવસ વિવિધ થીમો પણ બદલવામાં આવી. આ થીમોએ નીલકમલ સોસાયટી ગણેશ મહોત્સવનું આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું હતું, જેમાં પાટણની નીલકમલ સોસાયટીના ગણપતિ દાદા ઉત્સવને 5 દિવસ પૂરા થયા ત્યારે આજે સ્થાનિક રહીશો દ્વારા ધામધૂમપૂર્વક વાતે ગાતે ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવ્યું હતું.
આજે તમારી નીલકમલ સોસાયટીમાં જે ગણેશ ઉત્સવ મનાવાઈ રહ્યો છે અને તમે ગણપતિ દાદાની સેવા પૂજા અર્ચના કરો છો, શું કહેશો આજે?
અમે ગણેશ ચતુર્થીના દિવસે નીલકમલ સોસાયટીમાં ગણપતિ મહોત્સવ ઉજવ્યો હતો. 5 દિવસ અમે ગણપતિ દાદાને લાવ્યા હતા. રોજ અલગ અલગ શૃંગાર કર્યા, 2 ટાઈમ આરતી કરી અને પ્રસાદ ચડાવ્યો અને બધા સોસાયટીવાળા ભેગા થઈ અને સારો આનંદ મનાવ્યો અને અમને બહુ ખુશી છે. અને આગળના બીજા 5 વર્ષ બી અમે ગણપતિ લાવતા રહીશું. અને આજે ગણપતિ વિસર્જન માટે મેં અંકુટ બી ભર્યો છે અને વિસર્જન બી સારું થયું છે.
આજે તમારી સોસાયટીમાં જે ગણેશ ઉત્સવ મનાવાઈ રહ્યો છે તો તમે શું કહેશો?
અમારી સોસાયટીમાં ગણેશ ઉત્સવ મનાવાય એનો અમારો મુખ્ય હેતુ એટલો કે સોસાયટીમાં એકતા જળવાઈ રહે, સાથે મળીને અમે ગણપતિ દાદાની સેવા પૂજા કરીએ, રોજ સાથે મળીને ડેકોરેશન કરીએ, રોજ સાથે મળીને આરતી કરીએ, જેથી અમારી સોસાયટીમાં બધા વચ્ચે પ્રેમભાવ જાગે. અમારો મુખ્ય હેતુ એ હતો અને ધર્મ પ્રત્યે લોકો આગળ વધે અને દાદાની અમારી ઉપર કૃપા બની રહે.
હવે તમારી સોસાયટીમાં જે આજે ગણપતિ લાવ્યા છે અને તમે સેવા પૂજા કરો છો, શું કહેશો તમે નાના ભૂલકાઓ?
અમારી સોસાયટીમાં પહેલીવાર ગણપતિ લાવ્યા છે. આ આયોજન અમે બધા નાના નાના બાળકોએ કર્યું છે અને અમે રોજ રોજ દાદાનો અલગ અલગ શૃંગાર કરીએ છીએ. આજે અમે વિસર્જન કરવાના છીએ અને આજે અમે બધાએ અંકુટ ભર્યો છે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.